સિયોર તાલુકાના રબારીકા ગામે ધનજીભાઈ જાનીની વાડી પાસે નીલગાયના બચ્ચાને કુતરાઓએ પકડી લીધું હતું ધનજી દાદાને માલુમ પડતા તેમને સરપંચને બોલાવ્યા અને ફોરેસ્ટ ખાતાવાળાને પણ બોલાવ્યા હતા અને જેનું રેસ્ક્યુ કરી સિયોર ફોરેસ્ટ ખાતામાં મોકલી દીધું હતું અને જીવ બચાવ્યો હતો પાંચ મિનિટ મોડા પીડા હોત તો કુતરાઓ મારી નાખે જીવ બચાવી લીધો હતો ધનજી દાદા જાની ગામના મળી રેસ્ક્યુ કરેલ અને પિકઅપમાં અને પિકઅપ વાહનમાં ચડાવીને વન વિભાગે મોકલી હતો જેમાં દેવાભાઈ એન સોલા સરપંચ રબારીકા દ્વારા સહિતના ઉપસ્થિત રહ્યા હતા એય હો ગાયો કેમ થા આખી તો આખી એલા પાકવું બહુ કર્યું હાજી આખી જે ઘરે ડડ દીધી